હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, મારા બધાને રામ રામ અને જય સિદ્ધાર્થ. તો ખેડૂત મિત્રો, જુલાઈ મહિનાની અંદર ખેડૂતોને ખરેખર બહુ ખૂબ મોટું પાક નુકસાન થયું છે. તો તેના માટે સરકારે ટોટલ નવ જિલ્લામાં સરકારે જાહેર કર્યું છે કે ખેડૂતોને સહાય આપશે. તો મિત્રો, શું સહાય છે, કેટલી સહાય મળવાપાત્ર રહેશે અને કેટલા કેટલા જિલ્લા આવરી લેવામાં આવ્યા છે. તો મિત્રો, જો ચેનલની અંદર તમે નવા હો તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો સારો લાગે તો શેર ખાસ કરી નાખજો. મિત્રો, વાત તો રાજ્યના રાજ્યના કુલ નવ જિલ્લાના પિસ્તાલીસ તાલુકામાં એક પોઈન્ટ પચાસ લાખ, આશરે એક પોઈન્ટ પચાસ લાખ ખેડૂતોને મિત્રો આનો જે લાભ મળવાપાત્ર થશે. તો તે મિત્રો તેત્રીસ ટકાથી જે જે નુકસાન છે તો તે તેત્રીસ ટકાથી વધારે હશે કે તેત્રીસ ટકા, તો તેનો એક સર્વે કરવામાં આવશે અને ત્યારબાદ ખેડૂતોને આના આનો રાહત રાહત પેકેજ જે મળવાપાત્ર રહેશે. આ મિત્રો, એમાં એવી રીતના એવું છે કે પિયત અને બિન પિયત બેયનો અને અલગ અલગ પૈસા મળવા મળશે ખેડૂતોને. તો મિત્રો, વધારેમાં વધારે બે હેક્ટર દીઠ ખેડૂતોને પૈસા મળશે, બે બે હેક્ટર સુધી મળશે. તો મિત્રો, પિયત અને બિન પિયત, તો મિત્રો બિન પિયતમાં ખેડૂતોને એક હેક્ટર દીઠ ખેડૂતોને બિન પિયતમાં એક હેક્ટર દીઠ અગિયાર હજાર મિત્રો સહાય મળવાપાત્ર રહેશે. એક એક હેક્ટર દીઠ અગિયાર હજાર બિન પિયત માટે. એટલે મિત્રો ટોટલ ટોટલ ખેડૂતોને બે હેક્ટર દીઠ દીઠ મળવા પાત્ર રહેશે. એટલે મિત્રો તેમાં ખેડૂતોને બાવીસ હજાર મળશે, અગિયાર દુને બાવીસ. તો મિત્રો બે હેક્ટર દીઠ ખેડૂતોને મળશે એટલે બાવીસ હજાર જે બિન પિયત હશે તે ખેડૂતોને બે હેક્ટર દીઠ બાવીસ હજાર સહાય મળવા પાત્ર રહેશે ખેડૂતોને. અને મિત્રો પિયત પિયત હોય, જેને પિયતવાળી જમીન હોય કે બાગાયતી ખેતી હોય તેને મિત્રો એક હેક્ટર દીઠ બાવીસ હજાર મળવા પાત્ર રહેશે. એટલે એક એક હેક્ટર દીઠ એટલે બાવીસ હજાર, એટલે બાવીસ દુને ચુમ્માલીસ હજાર, એટલે ખેડૂતોને બે હેક્ટર દીઠ મળવાપાત્ર રહેશે અને તે ચુમ્માલીસ હજાર મિત્રો મળવાપાત્ર રહેશે. જેને મિત્રો પિયત હોય, પિયતવાળી જમીન હોય અને બાગાયતી ખેતી હોય તે ખેડૂતોને ચુમ્માલીસ હજાર રૂપિયા ખેડૂતોને મળવાપાત્ર સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો મિત્રો વધુમાં જણાવતા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે વધુમાં જણાવતા કહ્યું છે કે ટોટલ નવ જિલ્લા આવરી લેવામાં આવ્યા છે. તો મિત્રો તે જિલ્લા કયા કયા છે તે ખાસ મિત્રો જણાવી દઉં. તો તો તેમાં મિત્રો જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ત્યારબાદ રાજકોટ, આણંદ, સુરત, નવસારી અને મિત્રો તાપી જિલ્લાનો સમાવેશ થાય છે. તો મિત્રો આટલા જિલ્લામાંથી એક મિત્રો સર્વે કરવામાં આવશે અને તેની અંદર પિસ્તાલીસ તાલુકાને તાલુકાનો મિત્રો લાભ મળવા પાત્ર રહેશે. કે તેની અંદર મિત્રો પિસ્તાલીસ તાલુકાને ખેડૂતોને લાભ મળશે અને તે મિત્રો એક સર્વે કરવામાં આવશે અને તેની અંદર તેત્રીસ ટકાથી જે નુકસાન વધારે નુકસાન થયું હશે તેવા ખેડૂતોનું એક સર્વે શરૂ કરવામાં આવશે અને તે તે સર્વેના આધારે મિત્રો ખેડૂતોને તેને પૈસા મળવા પાત્ર રહેશે. તો મિત્રો આ વિડીયો આપણો કેવો લાગ્યો? મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને ચેનલની અંદર મિત્રો તમે નવા હો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો શેર ખાસ કરી નાખજો. તો મિત્રો આજે આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.